Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા. તો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, તેથી કરીને મારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો અહીંયા મેં એક મોટો વાટકો જેટલી તુવેરના દાણા લીધા છે. લીલી તુવેરને ફોલી અને દાણા લીધા છે. તો આપણે એને 2-3 પાણીથી મેં એને ધોઈ નાખ્યા છે. પછી એમાં 2 ગ્લાસ જેટલું પાણી અને અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલું મીઠું અને થોડા ખાંડના દાણા નાખી અને 3થી 4 વિસલ કરી લીધી છે. તો આપણી તુવેર બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક કઢાઈમાં 5 પાવડા તેલ લઈશું. એમાં આપણે ગરમ થઈ જાય પછી તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે જીરું અને સૂકા ખડા મસાલા, લવિંગ, તજ, મરચું, તમાલપત્ર નાખી અને વઘાર કરીશું. પછી આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. આ તુવેરના ટોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ટોઠા તમે સૂકી તુવેરના દાણાથી પણ બનાવી શકો છો. તો હવે આપણે હિંગ એડ કરીશું અને 1 મિનિટ માટે સાંતળી લઈશું. અહીંયા મેં 2 મોટી ડુંગળીની પ્યુરી કરીને લઈ લીધી છે. એને પણ આપણે 2થી 3 મિનિટ માટે હલાવી અને કૂક થવા દઈશું. શિયાળો હોય તો લીલી તુવેરના ટોઠા મેં બનાવેલા છે. તમે સુકેલી તુવેર પણ લઈ શકો છો. ટોઠા સૂકી તુવેરના જ હોય છે. તો અહીંયા મેં એક વાટકો લીલું લસણ લીધું છે. ટોઠામાં લીલું લસણ વધારે હોય છે. મેં એક વાટકો લીધેલું છે. તમારે વધારે લેવું હોય તો તમે વધારે પણ લઈ શકો છો. તો હવે આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું અને પછી એમાં અહીંયા મેં 3 મોટા ટમેટાની પ્યોરી લઈ લીધેલી છે. તો આપણે હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, આપણે તુવેરના દાણામાં મીઠું નાખેલું છે એટલે આપણે ગ્રેવીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે.
હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે એને અડધી ચમચી જેવી હળદર એડ કરીશું અને થોડું કાશ્મીરી લાલ મરચું કલર માટે. આપણે તીખાસ માટે તો આપણે મરચીની પેસ્ટ લીધેલી જ છે, એટલે આપણે કલર માટે જ લાલ મરચું નાખવાનું છે કાશ્મીરી. હવે આપણે થોડી વાર માટે ફરી કૂક થવા દઈશું અને થોડા ખાંડના દાણા નાખીશું. આપણે ટામેટાની પ્યુરી લીધી છે તો થોડા ખાંડના દાણા નાખીશું બેલેન્સ કરવા માટે. હવે આપણે જે તુવેરના દાણા છે તેને એની અંદર એડ કરી દઈએ અને બરાબર રીતે હલાવી લઈએ. આ રીતે બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે ફરી પાછું એને ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે. આવી રીતના હલાવતા જવાનું છે વચ્ચે વચ્ચે અને એને કૂક થવા દેવાનું છે. હવે આપણે લીલા ધાણા નાખી અને tuver na totha ready થઈ ગયા છે. આપણે બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો tuver na totha તૈયાર છે. તો અહીંયા મેં બ્રેડને શેકી અને બટરમાં શેકી અને લઈ લીધી છે. તો આપણે હવે ડીશમાં સર્વ કરીશું. તો અહીંયા મેં ટોઠાને સર્વ કર્યા છે. ઉપરથી આપણે થોડી સમારેલી કાચી ડુંગળી અને થોડી સેવ નાખી અને સર્વ કરીશું. તો tuver na totha ready છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ રેસીપી તમારી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો.